આ ટ્રેક્ટર માત્ર તમને 1,85,000માં મળી જાય તો કેવું લાગે? તે પણ કિંમત અંદાજિત, આમાં પણ ફેરફાર થઈ જશે. જી હા મિત્રો, 1,85,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% ફૂલ જવાબદારી. ગણતરીના ટાઈમની અંદર આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ભદ્રેશભાઈ, અજીતભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા 475 ડીઆઈ, તમે જોઈ શકો છો. સરપંચ ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ છે 2004નું. ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે, કન્ડિશન એકદમ સારું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટાયર નવા જોવા મળશે. ટાયર અને બેટરી નવા છે, ટાયર રિમોટ કરેલા છે, બેટરી નવી છે. કિંમતની વાત કરું તો માત્ર 1,85,000 અંદાજિત કિંમત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અજીતભાઈ, ભદ્રેશભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ, ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230 વાળા કોઈ પણ નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.